જિંદગીની રમત મેલી તારા ભરોસે રોમશા.
સોમભાઈ, આ માથું થોડું ભારે ભારે લાગે ને કોઈ?
હવ. એવું તો લાગે.
આ વાળાનું ઉઠ્યું ને તારનું એવું થાય. પેલો રાતનો આઈને કઈ ગયો છે ને તારનું એવું થાય છે. થોડી બીક લાગે પાછી.
એ તો બીક તો એ તો હાલવાનું જ છે.
ઇન્ટરવ્યુ આલવા નહીં. તાર એની થોડું આમ મગજમાં ટેન્શન હ.
ટેન્શન લાગે, ટેન્શન.
ટેન્શન છે ને બીકે છે.
બીક લાગે એમ.
બધું ભેગું જે સમજો એ.
તે ના હોય મારા અંકા છેડો યા બીક બીક લાગે જ ના, ગમે એવું હોય ને બીક લાગશે જ નહીં.
એવું તો છે દવાખાનું હ.
દવાખાન નહીં યાર, પેલું ઠેલી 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 વિવાળી
તાન દેશી કોટરિયું થેલી. હા, દેશી કોટરિયું.
વિવાળી ઠેલી પીવો ને એટલે અમે બે ગણી ટાકા, બે ગણી
કશું વાંધો નહીં, તે આપણે તો તૈયાર જ છીએ.
ખાલી 50 50 રૂપિયા લઈ લેવાનું ચાલે.
અને પણ એક ઇન્ટરવ્યુ આલવા જઈએ તો પાછા આમ ખખડીને બોલે કે ચમ
ઓહો, એ વાત સાચી કરી તમે.
તાની ના તો તાકાત આવો.
ધાન નો અમે કોઈને બીવાવાનું જ નહીં.
અરે હું કા બીવાય, વકમું હોય તો બીવાનું, નકર બાકી બે ચાર આલવાની.
આમ તો ઠેલી ના પીતી હોય ને તો બીકે લાગે, નો આમ બીક ના લાગે, ડબલ ડબલ પાવર થઈ જાય.
એ વાત સાચી. આમ ગભરાઈને મરી જઈએ એવું થાય, ના કરતી યાર બે ગુંટા લગાવ્યા હોય તો ઠીક રહે શરીરને આમ બધી રીતે.
હા, પેલા તસલા નિકમ પહોંચી જઈ રા એ થઈને પૈસા તારે એવું શું કેવું ચાલે ને લેડો તા
તો કશું વાંધો નહીં. હો, ઇથેન બારે બાર ઇન્ટરવ્યુ એમ ડાયરેક્ટ ચાલે ચાલે, એક નંબર આઈડિયા.
હવે હેડો ગયા જલ્દી.
અરે યાર, કરંટ આવે ને તાંજો તો પગ પાછા જ પડે.
એ તો મારે એવું થાય, પગ તો પાછા ઉપડે યાર. અવળા રિવર્સ જેમ થસલો યાર. કાઢ્યું નહીં કાઢી લે દારૂ લે.
હો, દારૂ તો કાઢવાનો જ કદાચ.
આ તો બેહી રહ્યો મુકો, કાઢ્યો કે નહીં કાઢ્યો? મેઠા પર બેહો
ના ના, હોય બેઠા બેઠા જ વેપાર કરવાનો.
આટલા બેઠા બેઠા
હા.
તે હાલ શક નહીં.
ઓહો સર, કેટલું જોવા બોલો ખાલી.
કેટલું લાવવું
તમને ખબર.
લેતા ને લોટો.
હવે લોટો લેતા
લોટો
હું પોણે વેળી
પૈસા
પૈસા હાલ લઈ જઈએ.
પૈસા તો મળ્યા.
હાલ નોકરી જઈએ, નોકરીથી આવીએ કાલ લે.
હવ
એક લોટો લાવ.
હો,
હવ લેતા વળતા આવું ને એટલે પૈસા લેતા આવું તારા.
લો ભરો તા. હા હા,
માં ના હાલ દેવું તો ચિંતા ના કરે. શું કેવું, ઇન્ટરવ્યુ હાલવાનું એક પૈસા તો ઘણા આવશે.
હવ હવ પૈસા તો આવશે એ તો
તાન હા.
ન. હું કહેતો તો ભૂલી ગયો યાર, ભૂલી ગયો કહેતો તો પણ
હું ભૂલી ગયા. જલ્દી હેટકી
હેક્ટ લે
ખરો કે ઢળી જાય ખોટું.
ઢળી જાય તો તારા તો ચોકન આનું તો કમી હે. લગાવો કે તમે યાર, પેલા તમે લગાવો.
લે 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 લે
ના ના તાની યાર શીખવાડ્યું તમે ને પાછા મને આલો.
મસ્ત હો. પૈસલા દારૂ પાવ જબરજસ્ત હોય પાવ.
કળકન
એક નંબર.
ચોકન હેડે ગયો.
અલે યાર પેલા પેલા ચોકન શકન કરું.
ચોકન શકન કરું પણ તમે કહો
ભાઈ યાર આવું કે યાર હારા કોમમાં જઈએ કે ચો હેડે.
એવું તો હું સારું કામ કરવા જોવા તમે.
બે બે. એટલે ઇન્ટરવ્યુ આલવા જઈએ.
હનુ
એક હાલવાનું છે મારે ઇન્ટરવ્યુ.
આટલી ઉંમરે એનું ઇન્ટરવ્યુ લાકડામાં જવા થયા
આરોટવાનું ઇન્ટરવ્યુ.
એવું?
ઓવો આબુ તારા
તો મારે નહીં આબુ
હા હા,
તો પછી તાન
મેઠાભા માથામાં ચડી ગયું બધું.
તારે તો માથામાં ચડી ગયું, મારે તો કોર્નર ને બોર્નર બાલર ને બધે. તો એક નંબર રાખ,
વસ્તુ આમ ખાલી
વસ્તુ થવો
એક નંબર વસ્તુ. પણ કોક સમય બંધ કરાવશું અમે બે પાવ.
એવું ના કરાય મેઠાભા, એવું ના કરાવે.
આવું કરવાનું.
આ તો ખાલી મજાક કરી યાર.
આ તો ખાલી એમને
ઓહો,
આ અને મના ચલાવ બાચી કે જે
મના બહુ નાઈને હો 300 થયા.
કશું વાંધો નહીં, વળતા લે છીએ.
વળતા હાલતા જીવન
હા રેડો.
હા કશું વાંધો નહીં.
એટલું મેઠાભા.
અને આભાર, આજ પછી આવું ના કહેતો ચો જો.
હા
હોવે તો એવું નહીં પૂછવાનું હો.
હા, ભૂલ થઈ જાય ભાઈ.
ઓહો હારા કોમમાં જઈએ છીએ પા.
હારા કોમમાં જતું હોય ને કોક એટલે ભૂખાય ના.
મોનથોમાં કેટલા રહ્યા
ઈ ખબર હવે આવતા જ હશે. કેટલા વાગ્યા?
જોજે, ઇન્ટર લઈ લઈએ તે આવું તો.
કુંડી નહીં કૂવો.
આ એટલે જ છે ને તાન.
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર. નમસ્કાર મતરો
કૂતરો
કૂતરો મતરો.
આ હું બોલો બોલે કે નેતા બે હો.
ને તો બે ઉપર અમે કાટલા થાય, ને તો બે અમે કાટલા બેસી.
ના ના, નેતા બે.
બે દો કે યાર.
આ બે બે જો ભૂઈ, આ બે જો બરાબર.
હા બે હો.
હા બોલો, કેવું હાલવાનું ઇન્ટરવ્યુ?
હું પૂછું ને જવાબ આપવાનો તમારે.
આટલા મેળામાં બે મજા આવો, આટલા બે મજા આવો.
હા બોલો.
તમે ખેતી કરો?
ના અમે તો આરોટીએ છીએ.
એટલે હું આ મજાક નહીં આવતો વસ્તુ
પાસ થવાનું કે નહીં થવાનું?
થવાનું
થવાનું તો જવાબ આલો કર ખોટા.
થવાનું. એરંડા વાયા હતા?
જવાબ એરંડા તો મારે વાઈ દી.
માળો આવી ગઈ.
હા, મારે વાઈ નાખી છી.
ખેતીમાં હું આવો?
ઓબાન બાવળિયાન લેબડાન એવું પોણી કાલ વરવાનું હોય.
કણજીઓ, ચીદડા, કંથેરો,
કંથેરો,
આ બધું ચોય ના આવે ખેતી.
બોયડીઓ, ખેતીમાં આવે ખબર પડે?
ઘઉં આવે,
મકઈ આવે,
બાજરી આવે, મગફળી આવે.
મગફળી આવે ખરા, પણ હાલ ખેતી કઈ આવે એમ કહું.
પણ એ બધું
તમે પૂછ્યું
એ બધા જાળવો આવું
હારું વાવેતર થાય એમ.
હાલ થતું છે. શાનું થાય ગયું ભાઈ?
હાલ બોર આવું.
બોર આવો, ચીકુડીઓ આવું, એવું આવ,
બોર તો ઉલરી ગયો. જો હાલું આવે ખબર હે? વરિયાળી આવે, એરંડા આવે, રાયડો આવે, ઘઉં આવે, તમાકુ આવે.
ઘઉં આવી, ગુંડ આવું,
રોધળો આવું,
અરે આ તો આવું કરી લે ધૂંધું.
કૂતરો આવ,
બધું આવે.
કૂતરો આવું. તમારે પાસ થવા
એ આ તો પીને આયા એટલે દારૂ.
તમે તાર કોક મેકાય નહીં કોઈ? એ દારૂ ને કે દારૂ નહીં કહેવાનો.
દારૂડિયા જ ચોક તાન.
અમે તો આખા ગામમાં ભગત છીએ, એવા કોઈ
ઓહો,
કેટલું પીને આયા?
નહીં.
કેટલું પીને આયા?
પાણી હાલ તો વાળી તું એ લેબડોમ પી રહ્યો.
લેબડો વાળ તું.
કેટલા વીઘા વાયા લેબરા?
વાય છે 10-15 વીઘા.
ઓ એટલા એટલા.
તે એટલા બધા વાઈ શું કરશો?
ઉપર ચાલી ચાલીને હુઈ રહેવું.
હવ ને લેબુડીઓ ખાવું.
હવ.
સાચું.
તો શેતી વાળ્યું એમ તો ક્યાં તારે?
શેતી વાયુ શેતી.
શેતી.
જમીન કેટલી હે?
શેતી.
જમીન છે 2-3 વેટ્યો.
વેઠ્યું વીઘા.
વેટ્યો.
વેચ અરે ક્યાં?
ઓહો.
એટલે બેહવાની જગ્યા જેટલી નહીં. નહીં,
ના.
વાવવાની જગ્યા હ.
હા.
પોતાની ખેતી નહીં, જમીન પોતાની.
જમીન જમીનની હમારી નહીં.
અલ્યા, આ તો બધા ઊંધા ઊંધા જવાબ આપું. અરે હું પાસ થયો આમાં.
શી ખબર ઇન્ટરવ્યુ લેવા આયા પા.
હાલો, અરે લેવા નહીં લે.
એ હાલવા
મેં ઊંઘ આવે.
કેટલો પીધો?
હા
હા,
કેટલો પીધો?
કીધું તો ખરા, 10 વીઘા લેબડા પૈના આય છે.
હા, લે બરાબર.
દારૂ દારૂ.
દારૂ તો જે પીવાની ને બહુ મારું.
તય કયો ઉભા રહે, તય કયો ને તો બીજો ગાલ દો.
અમે પીતા જ નહીં.
ઇંગ્લિશ.
પૈસા આલું બીજા.
અમે નહીં પીધા, અમે ભગવાનના માણસ.
આ એમને તાર ડગી રે બેઠા બેઠા જજે.
દેવના દીધેલ ને 24 કલાક પીધેલ.
હા, એટલે પીવો જ છો કઈ દો તાન.
એ તો અમારો જોક છે.
જોક્સ નહીં, પીવો જ છો.
હા, તમારે પાસ થવાનું બોલો, ફટાફટ જવાબ આપો.
બોલો કે પણ.
કીધું તો ખરા, હું આવ્યું.
તમે પૂછો.
કીધું તો ખરા.
હાલ તો કીધું યાર, કેટલી વખત કે કે કરવાનું હોય કયો.
મકાઈ પેળો આવ્યો હોય, પાપડી આવી હોય.
ઓ કાકા, શેતી કહું શેતી. એ લેબડા તો એમને મૂક.
અમે લેબડા વાયા પણ
તમે ના થતો તો પાસ.
તમ ના થયું.
અમે છીએ જ.
ના તો થતા ઘેર જતા ના થતા પાસ.
ઘેર જતા રહો.
વૈજ્ઞાનિક અમે નહીં.
લે હેડો ઘેર, ઘેર હેડો તઈ.
જ્યાં અમે ઉખા જઈએ
ચાલ
જો તમે જો
તારે બોલાયા હો.
તે
ગયા.
તાણ
હરખો જવાબ આપો તો કોક કહીએ, એમને શું
અમે બોલ
તે હરખું પૂખો તો અમે કહીએ કે શું કેવું?
કહીએ?
તો હરખું જ પૂછશે એક તાન.
પૂખો કીધે.
હાલ તો પૂછ્યું હું આવ્યું.
શું પૂછ્યું? બાવળિયા.
આ ના જવાબ આપો તો ભાઈ પૂછશે બીજું.
તો ભાઈ આયા આમ વળિયાળી તો દોણાવા આયા હતા.
વરિયાળી વાઈ હતી.
શું કેવું?
દોણા ચોય હોય લે.
કેટલી વાયા હતા દોના? કેટલા વીઘા વાયા હતા?
ત્રણ દોણા.
ત્રણ દોણા.
લે હેડો ઘેર જતા હતા, તમે ના છો પાસ.
તે ઘેર જતા રહેજો, ફેલ થઈ જાય, નીકળો, ઉઠો.
હેડો
ફેલ અમે એવું ખાધી, ફેલ તમે તો
ફેર તમે તો. હા, અમે નથી.
અલ્યા, અમે ના થઈએ, અમે ઇન્ટરવ્યુ લઈએ છીએ.
તમે ઇન્ટરવ્યુ લે તો અમે ઇન્ટરવ્યુ આલવા આવ્યા છીએ.
હા,
તો ના જવાબ આલો કે યાર હરખો.
પણ પૂખો તો ખરા, અમે એમની હું જવાબ આલી.
તે બોલ્યા વગર.
હાલ તો પૂછ્યું કેટલી ડોન પૂછ્યું હું તમને કહું હું આવ્યું છે શેતી.
વાઈ છે. આતા કરી અંગ્રેજી બોલતા હતા, કીએ તો છીએ કે લે બાવળિયા વાયા છે.
અલ્યા, તું ગાજી લેવો નકર ધોકો લેવો પડશે બિહાર.
ઘેર હેડો તઈ, ઘેર જતા હતા મારે જો.
ઘેર જો તમે અમે ઉખા જઈએ. શું કેવું?
પણ આ તો અમારું હોય છે.
તે તમારું હોય તો માથે કઈ ફરો, અમે એવું ના પાડીએ.
હા, અમે એવું લે ના પાડીએ.
આ માર બાપા દાદાની જમીન છે, અહીં પાછો
તમારે હોય કશું
તો તમારા બાપા દાદાની હોય તો માથે કરીને ફરો.
પણ માથા તો ના થાય.
તો ના થાય તો આ મને ઇન્ટરવ્યુ આલો કે.
હમ.
ત્યાં ધોકો લેવો થાય.
એક કામ કરશું, એ નહીં, ખાલી ખાલી કેવું પાસ થઈ ગયા હક જતા હતા.
તમે પાસ થઈ ગયા.
લાવ પગાર.
પગાર કાલ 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 10 વાગે આવી જજો.
પગાર કાલ હાલ લેજો.
કાલે એવું ના હોય ને, અમારે હાલ જવાનું ભારવી નહીં.
વાપરો.
ઓ અમાર જવા
એડીને જતો રહેજો.
એ નહીં વાપરો, વાત વાપરો.
અમે તો એ જઈએ ગયો.
કાલ 10 વાગે આવી જજો.
કાલ
તમારો પગાર કરી આલશું અને કાલથી નોકરી ચાલુ, બરોબર?
નોકરી પણ અમારે તો આજથી જ રહેવું હોય.
પણ અમાર તો આજથી જ રહેવું.
આજથી પણ આજ તો રજા આ રવિવારની,
આજ રવિવારની રજા.
પણ અમે બે જે થાય કરે જાવ એકલા,
આવો અમાર વારે
પણ આજ બંધ હ બધું
પણ અમારા માટે ચાલુ કરો કેવું
ના થાય.
હવ
ના થાય
ચમ ના થાય?
અમારો રવિવારે ચાલશે, અમે રવિવારે.
આ તો સોમવાર સોમવાર સોમવાર.
હા
ભાઈ, પાસ થઈ જજો, કાલ આવી
તે કશું હતું.
તમે પાસ થઈ ગયા, કાલ આવી જજો.
જજો. જો જો જો
15,000 પગાર કરી આલશું તમારો.
હા, તે 15 પણ કાલ દા આલજો, ના પોચ હાલો.
હવ હવ
મહિને મળી કોઈ એક દાડ ના મળી જાય, વાતચીત કરો.
લે આજે તમારે જવું હોય ધોકો લઈએ,
એ તો ભાઈ પગાર થાય એટલે પગાર થાય એટલે કાપી લેજો.
અમે
શું કેવું?
ના આવું લ્યા, એ તો અમે પગાર દાળ આલે, કોઈ આવું ઉચક મુચક હાલતા જ નહીં.
તમારે ઉપર લેવું ઉપર
ઓહો,
ઓહો ઓહો
તે કાલ આવજો, તમે કાલ આલશું.
પણ આજ આલ્યો હોય તમારે તો
પણ કાલ અમારે હાલ
આજ તો અમાર ચોરી જ નહીં.
આજ તો અમે ખાલી
તમે હાલો તો સારું હોય.
એક જણા હાલવાના એટલે
એ નહીં, તમે હાલો સારું અત્યારે
અમાર જોડે ચોય હોય લે તારો ભા.
તો તાન કહીએ જ છીએ કાલ આવજો.
કાલ તો
કાલે ઢગલો જો હાલશું.
કાલ અમે લાવશું ચોકથી.
કાલ અમાર ઝઘડો થાય.
ચોકન ઝઘડો થાય
ચોક્કસ ચોક્કસ થવા
તમે પૈસા ના ઝઘડો થાય નહીં કોઈ મેટા.
થાય તો
તે હમણાં હજી હાલ લે તાન
ચાલ, હજી ના મેળા.
અત્યારે આલ્યા હોય તો પણ
5 વાગે આવો, હજી હાલ લે.
ના ના ના,
અત્યારે જ નહીં, અમારે જોઈ ક્યાં ફૂંચી ખાવાય.
ફૂંચી ખાવાના
પણ ફૂંચી ખાવા નહીં તો યાર લે મેં તમોન
વાળી વાળી ના આપો.
તમારે જોઈ કેટલા પડ્યા?
અમારે જો હોય તો હોય કહું ખાવા આવ્યા હોય,
ભાઈ
અમારે જોડી હોય તો હોય કહું ખાવા આવ્યા હોય.
આ એંડા પત્તા લે નાખા ઉપર
એ વાળી ના હતી આલી વાળી
લે આડો તાન ચારીને દાંતેરું આલો, એંડા બેંડા ઉતારી બે
આ રીતે પણ પેલા પૈસા લાવો
તો ના કહીએ એ કાલ આવજો યાર.
અને ઇન્ટરવ્યુ ચોકન હાલવાનું કહેજો.
વાયકન જ
હાર તે લાવો કે પણ
વાકણ જ હતું.
પણ તે પાસ થઈ ગયા.
કેવી રીતે થઈ ગયા?
હાલ જવાબ તો ના લે.
જવાબ નતા હાલતા
હરખા મસ્તીંગા મસ્તીંગા બાવળિયા વાયા નો બાવા આયા હીન.
હા, એમ તો અમે શંભા બે વૈજ્ઞાનિક છીએ.
કાલ કાલ આવી જજો.
ઓહો
પાછા કાલ લઈ જજો પૈસા તો
કાલ
હેડો મેરા કાલ આવશું એમ.
હવ ફાઈનલ.
ફાઇનલ ને કશું વાંધો નહીં.
ફાઈનલ.
હા
આ જોમ્બો બોલે ને કે વાત ફાઇનલ હોય.
હા હા, જોજો હેડજો.
મેરા ઉભો કરી.
મગજ ખાધા વગર અત્યારે
ઉપર ના પડતા બાપા.
આ
અલે દુધિયા
એ
કેટલો પીધો બા?
અલે પીતો નહીં.
પીધો નહીં આવે, ચક્કર આવું તરકાના.
આ
સરકાર યાર પીધો છે એટલે જ આવું.
શું કેવું?
આ માથામાં થોડું ફોરું ફોરું લાગે મેં મને કોઈ
ઓહો
હા રેડો હેડો, હવે
જોજે અજે પછી જને બોલો.
પાસ થઈ ગયા, કાલ આવી જજો.
કાલ પગાર આલ દેજો પાછો, મજા નહીં આવો.
હારું હારું
ઓહો,
ઓ
જો
આવતા નહીં જજો અહીં.
ચમ ના આવતા?
આવજો કાલ 10 વાગે.
ઓહો બૈરા ફાટ.
10 વાગે 10 વાગે.
15,000 લેવા, 15,000 લેવાના પગાર.
હા ના પણ 1000.
હાલ તો તમે કીધું ને કે
હાર હાર હાર, કાલ આવજો જો.
હા લે કાલે લેજો.
ઓવે ને કે બૈરા ફાટી જાય તારો ભાવ.
હા હા જો ભાઈ આવી છે આવી ના બેઠો
અને ઇન્ટરવ્યુ લેવા આયા.
કંથેનું બિયારણ લેવું તો આવી જજો, કંથેનું બિયારણ લેવું તો આવી જજો.
હો નહીં લેવ તઈ સજ્જો તારે.
ઇન્ટરવ્યુ આલવા હોન બોલાવાય.
મુકો હારા છે એટલે બોલાયા હતા.
અરે બધા ઊંધા ઊંધા હવે જવાબ આપું છો મેરા.
પી પીને આયા તો.
ઓવે, મેં ખાતો તો લે ખાતો ટાઈટ.
તે હવે કરશું તા?
કોઈ નહીં, હવે કરીએ.
તા.
ઘેર જઈએ કે ભાઈ ઇકન જઈએ?
હવે હેડો.
ફેંકે ફેંકે જઈએ એક.
હાવ.